દરેક ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ કરવાનો હોય ત્યારે આપણે સૌ પ્રથમ ગણપતિનું પૂજન કરવામાં આવે છે. આ રીત પ્રાચીન કાળથી ચાલી આવી છે. દરેક પ્રસંગમાં આપણે ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરીએ છીએ. એની પાછળ પણ એક કહાની છુપાયેલી છે, જે આજે હું તમને જણાવું છું. એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. એક વખત કૈલાસ પર્વત ઉપર ગણપતિ અને એના મોટા ભાઈ કાર્તિકેય રમત રમી રહ્યા હતા. રમતા રમતા બંને ભાઈ વાદ વિવાદમાં ચડી ગયા. ગણપતિ કહે હું બળવાન અને કાર્તિકેય કહે હું બળવાન. બંને ઝઘડી રહ્યા હતા ત્યારે ત્યાં માતા પાર્વતી આવે છે. એ બંનેને ઝઘડાનું કારણ પૂછે છે. એણે બંને ભાઈનો વિવાદ સાંભળ્યો અને કહ્યું, તમે બંને પૃથ્વી પરના તીર્થોના દર્શન કરી આવો, જે પ્રથમ આવશે એ બળવાન કહેવાશે. આ સાંભળતા જ કાર્તિકેય તો તેનું વાહન મોરને લઈને નીકળી જાય છે તીર્થ કરવા, અને ગણપતિ તો પોતે શરીરમાં મોટા અને એનું વાહન પણ ઉંદર. હવે તે જાય તો પણ જાવું કઈ રીતે, આ વિચારમાં પડી ગયા. થોડીવાર વિચાર કર્યો, પછી જ્યાં શંકર ભગવાન આરાધનામાં બેઠા હતા ત્યાં પોતે ગયા અને માતા પાર્વતીને પણ લઈ ગયા અને શંકર ભગવાનની બાજુમાં માતા પાર્વતીને બેસાડ્યા અને પોતે માતા પિતાની પ્રદક્ષિણા કરવા લાગ્યા. પ્રદક્ષિણા શરૂ હતી ત્યાં શંકર ભગવાનની આંખ ખુલી. એણે જોયું તો ગણેશ પ્રદક્ષિણા કરી રહ્યા હતા. થોડી વાર થઈ, અડસઠ પ્રદક્ષિણા પૂરી થઈ ત્યારે શંકર ભગવાને ગણેશજીને પૂછ્યું, આ પ્રદક્ષિણા કેમ કરતા હતા? ત્યારે ગણેશજી બોલ્યા, અમારે બંને ભાઈ વચ્ચે કોણ બળવાન એમાં વિવાદ થયો અને અમને માતાએ હુકમ કર્યો કે જે અડસઠ તીર્થયાત્રા કરી પ્રથમ ઘેર પરત ફરે એ વધુ બળવાન કહેવાશે. આ સાંભળી અને જે કાર્ય ગણેશજીએ કર્યું એનાથી શંકર ભગવાન ખૂબ જ ખુશ થયા અને બાળ ગણેશને આશીર્વાદ આપ્યા કે તમે dundala ganesh તરીકે પૂજાશો. દરેક શુભ પ્રસંગમાં તમારું સ્થાપન અને પૂજા સૌ પ્રથમ કરવામાં આવશે અને યુગો યુગો સુધી લોકો તમને વિઘ્નહર્તા ગણેશ, ગણપતિ દાદા, dundala ganesh એમ વિવિધ નામોથી પૂજશે. મિત્રો, શંકર ભગવાનના આશીર્વાદથી આપણે ગણેશજીનું પૂજન સૌ પ્રથમ કરીએ છીએ. ભાદરવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણીએ અજાણીએ થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. આ દિવસ પુરાણોમાં ઋષિ પાંચમ તરીકે પ્રખ્યાત છે. પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી, માથામાં આમળાની ભૂકીથી વાળ ધોવા અને માથાબોળ સ્નાન કરવું. ભોજનમાં ફક્ત સામો લેવો, અન્ન ન લેવું. માથાબોળ સ્નાન કર્યા પછી શિવજીના મંદિરે જઈ શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરવી, પાર્વતીજીનું સ્મરણ કરવું. આ વ્રત પાંચ વર્ષનું છે. વ્રત પૂર્ણ થયે ઉજવણું કરવું. એ દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી, કોરા વસ્ત્રનું દાન કરવું, સર્વ ઋષિઓની પૂજા કરવી, અને અરુંધતીનું સ્મરણ કરવું. હવે હું તમને સામા પાંચમની વાર્તા જણાવી રહી છું. એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણ તેની પતિવ્રતા પત્ની ત્રિલોચના સાથે રહેતો હતો. સંતાનમાં એને પુત્ર પુત્રી હતા. પુત્ર પણ પિતા જેવો જ વિદ્યાવિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી અનુરાધા પણ અતિ સુંદર અને જ્ઞાનવાન હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી અને એનું કન્યાદાન કર્યું. બદકિસ્મતે અનુરાધાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા એ વિધવા બની. અતિશય વિલાપ કરતી એ પિયર પાછી આવી. યુવાન પુત્રીને અકાળે વિધવાનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકળી ઉઠ્યું. પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ સંસાર ઉપરથી ઉઠી ગયું. તેઓ નદી કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા. અનુરાધા તેના ભાઈ સાથે રહેવા લાગી. એ રાત દિવસ ધર્મ ધ્યાનમાં સમય પસાર કરતી અને રોજ બપોરે લીમડાની શીતળ છાયા નીચે ખાટલો નાખીને સૂઈ જતી. એક દિવસની વાત છે. બપોરના સમયે અનુરાધા લીમડાના ઝાડ નીચે સૂઈ રહી હતી. ત્યાં જ એના શરીરમાંથી પાંચ પરુ વહેવા લાગ્યા. નરકના કીડા ખદબદવા લાગ્યા. આથી અનુરાધા અત્યંત ભયભીત થઈ ગઈ અને રડતી રડતી આશ્રમે જઈને માતા પિતાને વાત કરી. ત્રિલોકી બ્રાહ્મણે સૌ પ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરવા કહ્યું. ત્યારબાદ પોતાના ત્રિકાળ જ્ઞાનની મદદથી પુત્રીના પરભવના પાપ જાણ્યા. પત્નીને બોલાવી પાંચ પરુ વહેવાનું કારણ જણાવતા કહ્યું કે આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મ પામી હતી, છતાં એ રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રી માટે જે કાર્ય નિષેધ કરાયા છે એ કરતી અને ઘરકામ કરતી. આ ધર્મ નહીં પાળવાના પાપ એને આ ભવે ભોગવવા પડે છે. વળી ગયા જન્મે રજસ્વલા સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે, એ વ્રતની નિંદા કરી હતી તેમજ આ વ્રત કરનાર સ્ત્રીઓની ઠેકડી ઉડાવી હતી. આ પાપના કારણે અકાળે વિધવાનો ભોગ બનવું પડ્યું અને બધું જ આ જન્મમાં ભોગવવા પડ્યું છે. આ સાંભળી ત્રિલોચના અતિશય રુદન કરવા લાગી. ત્યારે ત્રિલોકીએ આ સમસ્ત દોષના નિવારણ ઉપાય તરીકે પુત્રીને જે વ્રતથી ગયા જન્મે નિંદા કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા કહ્યું. સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનારનો સર્વ પાપોનો નાશ થાય છે અને રોગિષ્ઠ કાયા ફરી કંચનવર્ણી બને છે. ત્રિલોકીએ પોતાની દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી.
પૂર્ણ પશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાંચમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું, તેથી તેના દોષનું નિવારણ થયું. તેની કાયા ફરી કંચનવર્ણી બની ગઈ. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સર્વ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો નાશ થશે.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુધી પરિવર્તિની એકાદશીનું વાર્તા અને મહત્ત્વ વિશે વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. હવે વાત કરીએ ભાદરવા સુધી પરિવર્તિની એકાદશીની. તો યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, ભાદરવા સુદ એકાદશીનું શું નામ છે? તેમાં કયા દેવનું પૂજન કરવું અને તેનો પ્રકાર કેવો છે તેનું અને તેનું વ્રતનું પુણ્ય કહો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા સુદ એકાદશી પરિવર્તિની અથવા વામન એકાદશી કહેવાય છે. સઘળા પાપોને હરનારી, મહાપુણ્યકારક અને સ્વર્ગ તથા મોક્ષને આપનારી છે. આ ઉત્તમ વામન જયંતીનું વ્રત પાપોનો નાશ કરનાર છે. શુભ ગતિની ઈચ્છાવાળા પુરુષોએ આ એકાદશીનું વ્રત કરવું. જે મારા ભક્તો ભાદરવા સુદ એકાદશીના દિવસે વામનજીની પૂજા કરે છે તે નારાયણની સમીપ જાય છે. અષાઢ સુદ એકાદશીના દિવસે પોઢેલા ભગવાન આ એકાદશીના દિવસે પડખું ફેરવે છે, તેથી પરિવર્તિની એકાદશી તરીકે ઓળખાય છે. યુધિષ્ઠિરે કહ્યું, હે મહારાજ, હે શ્રી કૃષ્ણ, આપ કેમ પોઢો છો? કેમ શરીર ફેરવો છો? તમે બલિ રાજાને ક્યાંથી બાંધ્યો? ચતુર્માસમાં આ ધર્મ કરવાની ઈચ્છાવાળા પુરુષોએ કયું વ્રત કરવું અને આપ પોઢો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ મારા સંશયનો વિસ્તાર મને ઉત્તર આપો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે નૃપોત્તમ, પાપને હરનારી એક ઉત્તમ કથા સાંભળો. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હોવાના કારણે નિત્ય મારી તેમજ બ્રાહ્મણોની પૂજા કરતો અને યજ્ઞો કરવામાં નિરંતર તત્પર રહેતો. બલિ આવો મહાત્મા હતો છતાં ઇન્દ્રની સાથે દ્વેષ કરી મેં આપેલું સ્વર્ગ જીતી લીધું અને આલોક જીતી લીધો. તેથી સઘળા દેવો એકઠા થઈ ઋષિઓ સાથે મારી પાસે આવ્યા અને મારી પૂજા કરી. તેથી મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. પછી મેં ઉગ્ર રૂપ ધારણ કરી બલિ રાજાને જીતી લીધો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવેશ, આપ વિસ્તારથી કહો કે આપે નાનકડા સ્વરૂપથી તે દૈત્યને કેમ જીતી લીધો? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, મેં પ્રથમ યુક્તિપૂર્વક બટુકનું રૂપ ધારણ કરીને બલિની પાસે માગ્યું કે હે રાજન, તું મને ત્રણ પગલાં જેટલી પૃથ્વી આપ, તેથી તમે ત્રણ જગત આપવાનું પુણ્ય મળશે એમ સંદેહ નથી. તેણે તે વાત કબૂલ કરી. તત્કાલ મારું શરીર વધવા લાગ્યું. મારા પગ પાતાળમાં રહ્યા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહ્યા, સ્વર્ગમાં કેડ રહ્યો અને સત્યલોકમાં મુખ રહ્યું. તેથી સૌથી ઉપલા ભાગમાં મારું માથું રહ્યું. આમ મારું શરીર વધી ગયું. પછી મેં બલિને હાથ પકડીને કહ્યું કે હે અનંત, તે મારી પગલાંની આખી પૃથ્વી માપી લીધી છે અને બીજા પગલે સ્વર્ગ માપી લીધા. હવે ત્રીજું પગલું રાખવાનું સ્થાન આપ. ત્યારે ત્રીજું પગલું મૂકવા માટે તેણે પોતાનું મસ્તક ધર્યું એટલે તેની ઉપર પગ મૂકી મારા ભક્ત બલિને મેં પાતાળમાં ઉતારી દીધો, છતાં પોતાની મર્યાદા લોપી નહીં. આથી હું પ્રસન્ન થયો. પછી મેં મહાપુણ્યશાળી બલિને કહ્યું, હે માનદ હે બલિરાજા, હું નિરંતર તારી પાસે રહીશ. આ કારણે ભાદરવા માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ તેમજ ક્ષીરસાગરને શેષનાગ ઉપર સૂવે છે. હે રાજન, આ એકાદશી પવિત્ર, મહાપુણ્યકારક અને પાપનો નાશ કરનારી છે, માટે તે દિવસે પ્રયત્નપૂર્વક અવશ્ય વ્રત કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે તે દિવસે તેમનું પૂજન કરવું. આ એકાદશીના દિવસે દહીંમાં ચોખા નાખીને તેનું દાન આપવાથી અને રાતે જાગરણ કરવાથી મોક્ષ મળે છે. જે માણસ પાપને હરનારી આ ઉત્તમ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તેને હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવી રીતે સ્કંદ પુરાણમાં ભાગવત માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.